નખત્રાણા તાલુકાના મથલ ગામે અંધજન મંડળ કે.સી.આર.સી ભુજ સહયોગથી કચ્છ જિલ્લાના અંતરિયાળ ગામોમાં અંતર્ગત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ છે. જે અંતર્ગત નખત્રાણા તાલુકાના મથલ ગામે દાદા ભીમનાથ મંદિર જાગીર ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કુલ એકસો ત્રીસ દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી દર્દીઓને નંબરના ચશ્મા અને ટીપા નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા તથા વીસ દર્દીઓને મોતિયો અને વેલના ઓપરેશન માટે ભુજ શનિવારના લાવીને રવિવારના રોજ નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવશે. ઓપરેશન માટે લાવવા, રહેવા, જમવાની અને ઓપરેશન બાદ ચશ્માની વ્યવસ્થા કરી આપવામાં આવશે. કેસીઆરસી અંધજન મંડળ ભુજના શિવમ આર્યા, બાદલભાઈ ભદ્રુ, સીતાબેન રબારી દ્વારા દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં કેસીઆરસી અંધજન મંડળના મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલ, શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના ઉપપ્રમુખ રાજેશ પલણ, મથલ ગામના સરપંચ શ્રી હુસેનભાઈ ખલીફા, ઉપસરપંચ શ્રી ડાયાલાલભાઈ ભદ્રુ, જુસબભાઈ ખલીફા, દશરથસિંહ જાડેજા, આમજીભાઈ સોઢા, કરમસીભાઈ હડપાણી, દિનેશભાઈ મારવાડા, દેવજીભાઈ સુથાર, ચંદુલાલભાઈ પટેલ, સાંગાજી સોઢા, અલી મામદ હજામ તેમજ હાજી ફકીર મામદ લુહાર ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવવા માટે મથલ ગામના આગેવાનો રાજેશભાઈ ગોર, રમજાનભાઈ કુંભાર, ડાયાલાલભાઈ ભદ્રુએ જહેમત ઉઠાવી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.